હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું અનેક ગુણોથી ભરપૂર એવા બાળકોના ફેવરેટ શિયાળા સ્પેશિયલ ખજૂર બિસ્કીટ. આ ખજૂર બિસ્કીટ બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. ખજૂર બિસ્કીટ બનાવવા માટે સૌથી પહેલાં આપણે ખજૂર લઈ લેશું. મેં અહીં 500 ગ્રામ પોચો ખજૂર લીધેલો છે. ખજૂર માર્કેટમાં આપણે બે રીતનો મળે છે. એક આ રીતે થોડો કડક ખજૂર મળે છે. આ ખજૂરને આપણે હાથેથી દબાવીએ તો એ બિલકુલ નહીં તૂટે. તમે જોઈ શકશો, ખૂબ જ કડક હોય છે. ખજૂર બિસ્કીટ બનાવવા માટે તમે આ રીતના કઠણ ખજૂરનો ઉપયોગ કરવાના હોય તો આ ખજૂરના ઠળિયા કાઢી અને મિક્સર જારમાં તેને પીસી લેવાનું, ત્યાર પછી જ તેનો ઉપયોગ કરવાનો. અને જો આ રીતે પોચો ખજૂર લેતા હોય તો તેને મિક્સર જારમાં પીસવાની જરૂર નહીં પડે. આ ખજૂર ખૂબ જ પોચો હોય છે, હાથેથી દબાવીએ તો તરત જ તે છૂંદો થઈ જાય છે. બધા જ ખજૂરમાંથી આપણે ઠળિયાને કાઢી લેશું. તો તમે જોઈ શકશો ખજૂર કેટલો પોચો છે. ખૂબ જ સરળતાથી આ રીતે તેનો છૂંદો થાય છે. બેમાંથી તમે કોઈ પણ ખજૂરનો ઉપયોગ કરી શકો છો. બધા જ ખજૂરમાંથી મેં ઠળિયા કાઢી અને ખજૂરને આ રીતે તૈયાર કરી લીધો છે. હવે એક જાડા તળિયાવાળું વાસણ લેશું, તેમાં 3 મોટી ચમચી જેટલું ઘી ઉમેરશું. ઘી ગરમ થઈ જાય ત્યાં સુધી તેને થવા દેશું. હવે આપણું બધું જ ઘી ગરમ થઈને ઓગળી ગયું છે. આ સમયે આપણે જે ખજૂરના ઠળિયા કાઢીને ખજૂર રાખેલો છે તે સાથે ઉમેરી દેશું અને ચમચાથી તેને દબાવતા જઈ અને ખજૂરને એકદમ સરસ ઘી સાથે શેકી લેશું. આપણે પોચો ખજૂર લીધેલો છે તો ઘીને સોફ્ટ થતાં બિલકુલ વાર નહીં લાગે. માત્ર 2 મિનિટની અંદર જ આપણો ખજૂર છે તે એકદમ સરસ ભેગો થઈ અને સોફ્ટ થઈ જશે. ખજૂરને જ્યારે ઘી સાથે શેકીએ ત્યારે ગેસની ફ્લેમને કાં તો લો રાખવાની અથવા મીડિયમ રાખવાની. જો ખજૂર બળી જશે તો આપણા khajur biscuit ખાવામાં બિલકુલ સારા નહીં લાગે. તો ખજૂર શેકતી સમયે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. જો તમારી પાસે નોનસ્ટિક વાસણ હોય તો ખજૂર નહીં ચોટે. હવે ખજૂરને શેકાતા 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકશો ખજૂર એકદમ સરસ શીરાની જેમ ભેગો થઈ ગયો છે. અને ખજૂરને આ રીતે સાઈડમાં ચમચાથી થોડો સાઈડમાં કરીએ તો તેમાંથી ઘી પણ એકદમ સરસ છૂટું પડવા લાગ્યું છે. આ રીતનું ખજૂરમાંથી ઘી છૂટું પડે એટલે આપણો ખજૂર એકદમ સરસ શેકાઈ ગયો છે. તો હવે તેમાં આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. તો અહીં મેં કાજુ બદામનો અધકચરો એવો ભૂકો કરીને લીધેલો છે. તમારા બાળકો જો ડ્રાયફ્રૂટ્સ ન ખાતા હોય તો તમારે કાજુ બદામનો એકદમ ફાઇન પાવડર કરી દેવાનો, તો બાળકોને ખબર પણ નહીં પડે કે આમાં આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરેલા છે. અડધા કપ જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરી દેશું અને બધી વસ્તુને ચમચાથી મિક્સ કરી દેશું. બધાના બાળકો બિસ્કિટ તો ખાતા જ હોય છે, પરંતુ આ રીતે આપણે શિયાળામાં તેને ખજૂર બિસ્કીટ બનાવીને આપીએ તો આ બિસ્કિટ ખૂબ જ હેલ્ધી બની જાય છે. અને આ બાને બાળકો ખજૂર, ડ્રાયફ્રૂટ્સ અને ઘી બધી વસ્તુ ખાઈ લેશે અને તેને લંચ બોક્સમાં આપશો તો પણ રાજી ખુશીથી ખાશે.
ચમચાથી બધી વસ્તુને એકદમ સારી રીતના મિક્સ કરી લેવાની. 1 મિનિટની અંદર બધું જ એકદમ સરસ મિક્સ થઈ જશે. હવે તમે જોઈ શકશો, બધી વસ્તુ એકબીજા સાથે એકદમ સરસ ભળી ગઈ છે. આ સમયે આપણે ગેસને બંધ કરી દેવાનું છે અને તૈયાર કરેલા આ ખજૂર પાકના મિશ્રણને આપણે થાળીમાં કાઢી લેશું. હવે જો આમાંથી જ તમારે ખજૂર પાક બનાવવો હોય તો આ મિશ્રણને થાળીમાં આ રીતે પાથરી અને 10થી 15 મિનિટ સુધી સેટ થવા દેવાનું અને ત્યાર પછી છરીથી તેના પીસ કરી લેવાના, તો ખજૂર પાક બનીને તૈયાર થઈ જશે. આજે આપણે તેના ખજૂર બિસ્કીટ બનાવવાના છીએ. તો ખજૂરના મિશ્રણને એકદમ સરસ ઠંડુ થવા દેવાનું. 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. ખજૂરનું મિશ્રણ આપણું એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો બધું જ મિશ્રણ હાથેથી આ રીતે ભેગું કરી લેવાનું અને ત્યાર પછી તેને પાટલા ઉપર રાખી અને આ રીતે તેમાંથી નાના નાના લુવા તૈયાર કરી લેશું. એક એક ચમચી જેટલું મિશ્રણ હાથમાં લેતું જવાનું અને તેની આ રીતે ગોળ ગોળ ટીકી બનાવી તૈયાર કરી લેવાની અને તેમાંથી આપણે થેપલી બનાવીને તૈયાર કરશું. તો આજે હું તમારી સાથે 2થી 3 અલગ અલગ રીત શેર કરીશ, જેનાથી તમે ખૂબ જ સરળતાથી થેપલી બનાવી શકશો અને જો પહેલી વાર ખજૂર બિસ્કીટ બનાવતા હશો તો પણ પરફેક્ટ જ બનીને તૈયાર થશે. હવે આપણે પાટલા ઉપર અને થોડું વેલણ ઉપર ઘી લગાવી દેવાનું અને એકદમ હળવા હાથે વેલણ ફેરવતા જઈ અને થેપલી વણી તૈયાર કરી લેશું. એક આ રીતે તમે ખજૂરની થેપલીને તૈયાર કરી શકો છો. જો તમને આ રીતે ન ફાવતું હોય તો આગળ તમારી સાથે બીજી રીત પણ શેર કરીશ. એકદમ સરસ પાતળી થેપલી વણી તૈયાર કરી લેવાની. ત્યાર પછી આ રીતના મેરી બિસ્કીટ આવે છે તે લઈ લેવાના. બિસ્કીટથી થોડી મોટી થેપલી વણી તૈયાર કરવાની. જો સીધું તમને પાટલામાં ન ફાવતું હોય તો પાટલાની ઉપર આ રીતે એક પ્લાસ્ટિક શીટ રાખી દેવાની, તેમાં થોડું ઘી લગાવી દેવાનું. એક વાટકાના પાછળના ભાગમાં પણ ઘી લગાવી દેવાનું અને ખજૂરના મિશ્રણમાંથી આ રીતે એક ચમચી જેટલું મિશ્રણ હાથમાં લઈ તેની ટીકી બનાવી લેવાની. પ્લાસ્ટિક શીટની ઉપર રાખી ઉપરથી શીટને ઢાંકી દેવાની. હવે વાટકાને આ રીતે પ્લાસ્ટિકની ઉપર રાખી અને હળવા હાથે દબાવી લેવાનું. 2થી 3 વખત આ રીતે વાટકાથી તમે દબાવશો એટલે એકદમ સરસ પરફેક્ટ એવી આપણી થેપલી બની તૈયાર થઈ જશે. તો તમને વણીને ન ફાવે તો આ રીતે પણ ખજૂરની થેપલી તૈયાર કરી શકાય છે. હવે આપણે તૈયાર કરેલી થેપલીને પાટલા ઉપર રાખી દઈશું. તેની ઉપર એક બિસ્કીટ રાખશું, ત્યાર પછી બીજી થેપલી રાખશું, ફરી પાછું બીજું બિસ્કીટ રાખશું, ફરી પાછું આપણે તૈયાર કરેલી ત્રીજી થેપલી રાખશું અને તેની ઉપર ત્રીજું બિસ્કીટ રાખશું અને ઉપરથી ફરી પાછી આપણે ચોથી થેપલી રાખી દઈશું. હવે વધારાનું સાઈડમાં જે ખજૂરનું મિશ્રણ છે તેને આ રીતે આપણે જોઈન્ટ કરી દેવાનું અને બધી જ બાજુથી બિસ્કીટને કવર કરી લેવાનું. એક પણ બાજુ બિસ્કીટ દેખાય નહીં એ રીતે હાથેથી આપણે બધું સેટ કરી લેવાનું. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ સરળ ખજૂર બિસ્કીટ બનાવવા. પાટલાની ઉપર આ રીતે ખજૂર બિસ્કીટને ફેરવતા જઈ અને તેને એકદમ સરસ ગોળ કરી લેવાનું, તો ચારે બાજુ એક સરખો શેપ આવી જશે અને થોડું હાથેથી દબાવીને પણ તેને શેપ આપી દેવાનો.
તો એકદમ સરસ ગોળ ખજૂર બિસ્કીટ આપણા તૈયાર થઈ ગયા છે. હવે આ ખજૂર બિસ્કીટને એકદમ સરસ સુપર ટેસ્ટી અને દેખાવમાં પણ તે ખૂબ જ સુંદર દેખાય તેના માટે સૂકા કોપરાના છીણથી તેને કોટ કરી લેશું. આ રીતે ચારે બાજુ બિસ્કીટને ફેરવતું જવાનું અને બધી જ બાજુ તેને કોપરાના છીણથી કોટ કરી લેશું અને વધારાનું જે કોપરાનું છીણ હોય તેને આપણે ખંખેરી નાખવાનું. એક એક કરી અને બધા જ બિસ્કીટને મેં આ રીતે તૈયાર કરી લીધા છે. હવે તૈયાર કરેલા બિસ્કીટને આપણે કટ કરી લેશું. 5થી 10 મિનિટ સુધી તેને સેટ થવા દેવાના અને ત્યાર પછી આપણે તેને પાટલા ઉપર રાખી એક ધારદાર છરીની મદદથી આ રીતે વચ્ચેથી કટ કરી લેવાનું. તો તમે જોઈ શકશો, એકદમ સરસ બિસ્કીટની એક એક લેયર ચોખ્ખી દેખાઈ રહી છે. એક એક કરી અને બધા જ બિસ્કીટને આપણે આ જ રીતે કટ કરવાના છે. બિસ્કીટ કટ કરતી સમયે એકદમ સરસ ધારદાર છરી હોય તેવી જ છરીનો ઉપયોગ કરવાનો, નહીંતર બિસ્કીટ આપણા તૂટી જશે. તો તમે જોઈ શકશો, બધા જ બિસ્કીટની એક એક લેયર એકદમ સરસ દેખાઈ રહી છે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પૂરો જોયા પછી તમને જરા પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારા વિડીયો તમને જોવા ગમતા હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બિસ્કીટને તમારે આ રીતે 4 પીસમાં કટ કરવા હોય તો પણ તમે કરી શકો છો. આ રીતે પણ બિસ્કીટનો ઉઠાવ ખૂબ જ સરસ આવે છે. બેમાંથી જે રીતે તમને બિસ્કીટ પસંદ હોય એ રીતે તમે તૈયાર કરી શકો છો. આજની આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.